હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. નાવલી નાપાડ દહેમી પાસે ગુરુવારે રાત્રે નાપાડના નબીરા જેનિસ પટેલ બેફામ ગાડી હંકારીને સાત વ્યક્તિને કચડી નાખતા ચાર લોકોના મોત થયા. આ બનાવને પગલે અમદાવાદના તથ્યકાંડની યાદ તાજી થઈ છે. પોલીસે સહકારી આગેવાન પુત્ર જેનિસ સામે આઈપીસી કલમ ત્રણસો ચાર હેઠળ ગુનો નોંધ્યો છે. નાપાડ ગામના સહકારી આગેવાનના પુત્ર જેનિસ પટેલે આગામી દિવસોમાં લંડન અભ્યાસ માટે જવાનો હતો, જેથી શુક્રવાર રાત્રે તેના મિત્રોને પાર્ટી આપવામાં આણંદ તરફ ગયો. ત્યારે પાર્ટી પૂર્ણ કર્યા બાદ પરત આવતી વખતે નાપાડ નાવલી રોડ દહેમી પાસે આગળ ત્રણ બાઇકો જતા હોવા છતાં અર્ટિગા કારને બ્રેક મારીને બચાવવાનો પ્રયાસ કર્યો ન હતો. એક પછી એક ત્રણ બાઇકને અડફેટમાં લેતા બે છાત્રો સહિત ચાર વ્યક્તિના મોત નીપજ્યા છે, જેમાં અરવિંદ ઉર્ફે પિન્ટો, અંકિતા વાલજી બલદાણિયા, જતીન લાલજી હળિયા અને ભરત પરમારનો સમાવેશ થાય છે. જ્યારે અંકિતા ગુપ્તા સહિત ત્રણ વ્યક્તિને ઈજા થઈ. થોડા સમય બાદ લંડન જવાની હોવાથી જેનિસ પટેલ છેલ્લા કેટલાક સમયથી બેફામ બન્યો, ત્યારે ગુરુવારે પાર્ટી આપીને પરત ફરી રહેલ જેનિસ પટેલ નશામાં હોવાની શંકા સેવાઈ, ત્યારે પોલીસે હાલ જેનિસ સામે કલમ ત્રણસો ચાર મુજબ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત હોમિયોપેથિક કોલેજ કે જ્યાં મૃતક વિદ્યાર્થીઓ ભણતા હતા, ત્યાંના સાથે વિદ્યાર્થીઓ દ્વારા હાથમાં બેનર તથા પોસ્ટર સાથે શાંત એટલે કે મૌન શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે કોલેજના પાછળના ભાગે રોકડિયા હનુમાન મંદિર પાસે એકઠા થયા. ત્યારે તેઓની માંગણી છે કે અકસ્માત સર્જનાર જેનિસ પટેલને ફાંસી આપવામાં આવે, સરકાર દ્વારા સજા કરવામાં કોઈ કસર ન રાખવામાં આવે. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા કાર ચાલક અકસ્માત સમયે નશાની હાલતમાં હતો તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. તો હવે જોવાનું રહ્યું કે સરકાર દ્વારા શું પગલાં ભરવામાં આવે છે.
મારું નામ હાર્દિક ચિંજાળા છે. હું જે ભોગ બનનાર જતીનનો ચાર વર્ષથી સાથી, સાથે ભણનારો અને રૂમમાં પણ સાથે રહેનારો મિત્ર છું.
શું માંગણી છે તમારી આ ઘટના બની?
માંગણી એ છે કે દોષિત પકડાઈ ગયો છે અને આપણા પોલીસ તંત્ર એની રીતે કાર્યવાહી કરી રહી છે, પરંતુ અમને ઝડપીથી ઝડપી ન્યાય મળે અને કોઈ પણ અમને કમ્પન્સેશન વગર ખાલી અમારે ખાલી ન્યાય જ જોઈએ છે. અને તથ્ય પટેલનો કેસ અમદાવાદમાં થયો હતો, એવી જ રીતે આ જેનિસ પટેલ પર પણ કડક એક્શન લેવામાં આવે એવી મારી સરકારશ્રીને અને પોલીસ તંત્રને નમ્ર વિનંતી છે. અને આપણા ગૃહમંત્રી શ્રી ઈ હર્ષ સંઘવીજી પણ આમાં થોડા આમાં એક આગળ આવે અને અમને ન્યાય અપાવે અને તથ્ય પટેલને જે કંઈ સજા થઈ એવી જ રીતે આ અમારા ભાઈને પણ ન્યાય મળે અને એવી અમે એક માંગણી આપની સમક્ષ રાખીએ છીએ. આપ અમારો સહકાર અને પોલીસ મિત્રનો સહકાર કરી અને અમને ન્યાય અપાવજો.
શું નામ છે તમારું?
માધવ વઘાસિયા.
માધવભાઈ, શું માંગણી છે?
માંગણી એ છે કે જો તથ્ય પટેલનો કિસ્સો હમણાં થયો, થોડાક સમયમાં આ કિસ્સો બન્યો. હવે અમે બધા સ્ટુડન્ટ ગામડેથી અહીંયા ભણવા માટે આવીએ છીએ, અમારું કોઈ સગાવાલું અહીંયા હોતું નથી, તો દર વખતે આવું થાય છે. અમારે તો પોલીસ એની રીતે કામ કરે છે, કાર્યવાહી બધી કરે છે, અમને સપોર્ટ પણ પૂરી રીતના કરે છે, પણ સરકારને એવી નમ્ર વિનંતી છે કે એવા કાયદા બનાવે કે જેના દ્વારા આવી જે જે કાર ચાલક હતો એ આટલી જે સ્પીડમાં જતો હતો તો એને જે કાયદા એને યાદ આવે કે ભાઈ આટલી સ્પીડમાં મારે નથી જવું, નકર આવા પાછળ કાયદા છે તો મને આવી સજા થશે. તો સરકારને એને એવી અમને ટૂંકમાં અપીલ છે કે એવા કાયદા ઘડે કે પહેલેથી જ કે આવું જે અકસ્માત બનશે તો જે જેનો ગુનો હશે એને આવી પ્રકારની સજા થશે, કારણ કે આ બધું થશે તો વારંવાર થઈ રહ્યું છે.
અત્યારે વિદ્યાર્થીઓ કઈ પરિસ્થિતિમાં મુકાયેલા?
વિદ્યાર્થીઓને જો અમારે એક્ઝામનો માહોલ થોડેક દિવસોમાં જ છે, પણ બધાને ડરનો માહોલ છે. કોઈ બાઇક તો અડતું પણ નથી. ભલે અમારો જે કલીગ હતો અમારી સાથે રહેતો, પણ જે આજે બધા ઉભામાંથી બાઇક કોઈ અડતું નથી, કોઈ બહાર જતું નથી, એટલે બધાને ભયનો માહોલ છે અત્યારે. તો જેમ મને એમ મળે ન્યાય અને એવા કાયદા બનાવો કે આવું થઈ શકે, કારણ કે અમારા પેરેન્ટ્સ તો અહીં કોઈના હોતા નથી, બધા એ તો ગામડે હોય છે.
ખાતર એકતા છે. ગુરુવારે જે નાવલી પાસે જે ઘટના બની છે એમાં આરોપીને આરોપી છે તે અર્ટિગા કારે જે ત્રણ બાઇકને અથડાવી છે, તો એના અમારે અમારે ન્યાય જોઈએ છે આ બાબતે. અને સરકાર તો તેમનું કામ કરી જ રહી છે, પણ અમારે હજી આના માટે કડક કાયદાઓ લેવાય એવો ન્યાય જોઈએ છે.
અર્ટિગા ચાલક નશાની હાલતમાં હતો એવું કઈ હતું?
અને એવું જાણ થઈ છે કે જે અર્ટિગા કાર ચાલક છે એ નશાની હાલતમાં હતો.
શું સજા થવી જોઈએ માંગણી?
એને શું કઈ કડક કાયદા લેવા જોઈએ અને એને ફાંસીની સજા થવી જ જોઈએ.
મારું નામ છે ડવ અર્જુન. હું જતીનભાઈના રૂમમેટ, એટલે કોલેજમાં સાથે ભણીએ છીએ. હવે આપણે જોવા જઈએ તો ગુરુવારના રાત્રિના અગિયાર સાડા અગિયારની આજુબાજુ એક પૂરપાટ ઝડપે આવી રહેલી અર્ટિકા કારે ત્રણ બાઇક ચાલકોને ઉથલાવીને ફગાવી દીધેલા. એમાંથી બે લોકોનું ત્યાં સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું અને જે અમારા કલીગ અને સાથી મિત્રો એવા અમારા ભાઈ એવા જતીનભાઈ અડિયા અને જે અમારા બેન સમાન અંકિતાબેન બલદાણિયા, એનું કરમસદ મેડિકલ હોસ્પિટલમાં આવ્યા બાદ મૃત્યુ નીપજ્યું હતું. તો હવે સરકારશ્રીને એટલી જ નમ્ર વિનંતી છે કે કોઈ બાંધછોડ વગર અને કોઈ પણ ચકાસ રાખ્યા વગર આ કાયદા માટે અને બધું ધ્યાન રાખીને પૂરતો ન્યાય આપે અને જે છોકરાઓમાં ભયનો માહોલ બની ગયો છે એને દૂર કરે અને એની સુરક્ષા માટેના થોડાક પગલાં ઉપાડે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. પોલીસ તંત્ર એનું કામ કરી રહી છે તથા બધા બાકી કાર્યકર્તાઓ એનું કામ કરી રહ્યા છે, રિપોર્ટરો એનું કામ કરી રહ્યા છે. તો જજશ્રીને પણ એટલી નમ્ર વિનંતી છે કે આ બધું આપણે જોઈએ તો કે એના સ્વજનો અને મિત્રો તરફથી એક નાની હુની પહેલ કરવામાં આવેલી છે, તો એને ધ્યાનમાં રાખીને આ બધું આગળ કાર્ય વધારે અને નિષ્પક્ષ ન્યાય મળે અને સારું તંત્ર દ્વારા કાર્ય થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ.